આયોજન માટે જરૂરી માહિતી એકઠી કરી તેનું વિશ્લેષણ અને અર્થઘટન કર્યા બાદ યોજનાનું ઘડતર થાય છે. આયોજન દ્વારા આયોજનનો અમલ થાય છે. આ માટે જુદા જુદા પ્રકારની યોજના ઘડવામાં આવે છે. જો આને યાદ રાખવું હોય તો આપણે શોર્ટકટ એક મેથડ બનાવીએ છીએ. એમાં એમ કહીએ, કાવ્યા શું કામ એક આકસ્મિક યોજના બનાવે છે. ફરીથી યાદ રાખીએ, કાવ્યા શું કામ એક આકસ્મિક યોજના બનાવે છે. તો એની સમજૂતી જોઈતી હોય તો હવે આપણે આગળ વાત કરીએ છીએ આ વાક્યને ફરીથી. તો હવે જોઈએ છે નંબર 1, કાયમી યોજના. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા ખાસ ધ્યાન રાખજો, કાયમી યોજના વારંવાર ઉપયોગમાં લઈ શકાય છે. જે કાર્યો અંગે રોજબરોજના નિર્ણયો લેવાના હોય તેવા કાર્યો માટે આ યોજના ઉપયોગી છે, એટલે કે એના માટે તૈયાર કરવામાં આવે છે. જ્યાં વ્યવસ્થાકીય પ્રવૃત્તિઓનું પુનરાવર્તન થતું હોય ત્યાં તે પ્રવૃત્તિઓ ઝડપથી થાય તે ઉદ્દેશથી પ્રમાણિત નીતિ નક્કી કરવામાં આવે છે, જેને કાયમી યોજના કહી શકાય છે. આયોજનમાં નીતિ, વિધિ અને નિયમો લાંબા ગાળા માટે નક્કી થાય છે, જેથી આ ઘટકો સાથે સંકળાયેલી બાબતો અંગે તાબેદાર કર્મચારી ઝડપથી નિર્ણય લઈ શકે. દાખલા તરીકે, ગ્રાહકોને તેના ઓર્ડર પ્રમાણે માલ મોકલવા અંગેની વિધિ કે શાખ નીતિનું અગાઉથી કાયમી ધોરણે ઘડતર કરવામાં આવ્યું હોય તો તેનો અમલ કર્મચારીઓ ઝડપથી કરી શકે છે. વારંવાર તેના ઉપરી અધિકારીને પૂછવું જવું પડતું નથી. તો વિદ્યાર્થી મિત્રો, ખાસ ધ્યાન રાખજો, પરીક્ષામાં કઈ યોજનામાં કર્મચારીઓને તેમના અધિકારીઓને વારંવાર પૂછવા જવાની જરૂર પડતી નથી? તો જવાબ છે કાયમી યોજના. બીજું, કઈ યોજના વારંવાર ઉપયોગમાં લઈ શકાય છે? તો કે કાયમી યોજના. કઈ યોજનામાં રોજબરોજના નિર્ણયો લેવામાં આવે છે? તો કે કાયમી યોજના. તમારે ખાસ ધ્યાન રાખવાનું છે, આગળ એક બીજી યોજના પણ આવશે જે કાયમી યોજના સાથે સુસંગત છે. તો ચાલો જોઈએ છે આપણે બીજી યોજના, વ્યૂહાત્મક યોજના, વ્યૂહરચના, જેના શબ્દમાં જ, આ યોજનામાં જ એક વ્યૂહરચના છે. ઉદાહરણ તરીકે મહાભારતની અંદર જ્યારે અભિમન્યુને મારવા માટે કૌરવોએ, તમને ખ્યાલ છે કે ચક્રવ્યૂહનું સર્જન કર્યું હતું, એના માટે અગાઉના દિવસે એમણે વ્યૂહરચના બનાવી હતી કે પાંડવોને વ્યૂહરચના જે ચક્રવ્યૂહ બને છે તેની અંદર કેવી રીતે પ્રવેશ ન કરવા દેવો, ફક્ત અભિમન્યુને જ અંદર આવવા દેવા માટે. તો આ સમયે ગુરુ દ્રોણાચાર્ય જે કહેવામાં આવે છે એમણે એક વ્યૂહરચનાનું આયોજન કર્યું હોય છે. તો એ છે આ વ્યૂહાત્મક યોજના. તો હવે આપણે જોઈએ છીએ કે ધંધાકીય એકમો તેમની ફિલસૂફી અનુસાર ધ્યેયો નક્કી કરે છે. ધંધાના સંચાલકો કે માલિકો પોતાની અનુકૂળતા પ્રમાણે ધ્યેય નક્કી કરે છે.
તેઓ ધંધો કરતા હોય છે ત્યારે તેમને ખ્યાલ હોય છે કે કયા પ્રમાણે ધંધો ચલાવવો છે. આ માટે એકમ પોતાના જીવનકાળ દરમિયાન કઈ ફિલસૂફીથી કામ કરશે તે નક્કી કરવામાં આવે છે, જેને એકમનું જીવન ધ્યેય કહેવામાં આવે છે. તો પ્રશ્ન પૂછી શકાય છે, એકમનું જીવન ધ્યેય એટલે શું? તો તમારે આ જવાબ લખવાનો છે. એકમના ધ્યેયને સિદ્ધ કરવા વિવિધ લાંબા ગાળાની અને ટૂંકા ગાળાની વ્યૂહરચનાઓ ઘડવામાં આવે છે. તો પ્રશ્ન એ પણ બની શકે છે, એકમના ધ્યેયને સિદ્ધ કરવા માટે કઈ વ્યૂહરચનાઓ ઘડવામાં આવે છે? તો તમારો જવાબ હશે લાંબા ગાળાની અને ટૂંકા ગાળાની વ્યૂહરચનાઓ ઘડવામાં આવે છે. આ ઉપરાંત ધંધાકીય એકમ ધંધાકીય પર્યાવરણ, તેની શક્તિઓ અને નબળાઈઓને ધ્યાનમાં લઈને યોજનાનું ઘડતર કરે છે. આ યોજના માટે દીર્ઘદ્રષ્ટિ અને અનુભવ જરૂરી છે. તો કઈ યોજનામાં દીર્ઘદ્રષ્ટિ અને અનુભવ જરૂરી છે? તો કે વ્યૂહાત્મક યોજના. આ ઉપરાંત પરીક્ષામાં એ પણ પ્રશ્ન પૂછાયા છે, કઈ યોજનાની અસરો લાંબા ગાળે જોવા મળે છે? તો તમારો જવાબ છે વ્યૂહાત્મક યોજનાની અસરો લાંબા ગાળે જોવા મળે છે. આ યોજના માટે સુસંગત નિર્ણયો લેવા પડે છે. કઈ યોજનામાં સુસંગત નિર્ણયો લેવા પડે છે? તો જવાબ છે તમારો વ્યૂહાત્મક યોજના. અને એટલે કે નિર્ણયોની વ્યાપકતા આ યોજનામાં મહત્વની છે. તો ખાસ ધ્યાન રાખજો, આમાંથી ઘણા બધા પ્રશ્નો નીકળતા હોય છે, તો તમારે આ રીતે તૈયાર કરવાના છે. સુનિયોજિત યોજના અગાઉ આપણે વાત કરી ચૂક્યા છીએ, તો હવે ધ્યાનથી જુઓ. ધંધાકીય એકમના નક્કી કરેલા ધ્યેયને સિદ્ધ કરવા માટે, કારણ કે યોજનાનું નામ શું છે? સુનિયોજિત. સુનિયોજિત તો કે ધંધાના નક્કી કરેલા ધ્યેયને સિદ્ધ કરવા માટે કઈ સપાટીએ? મધ્ય સપાટીએ ટૂંકા ગાળાની જે યોજનાનું ઘડતર કરવામાં આવે છે તેને સુનિયોજિત યોજના કહે છે. તો અહીંયા શું થયું છે? આ યોજનાનું ઘડતર મધ્ય સપાટીએ થાય છે, જેમાં ટૂંકા ગાળાની યોજનાનું ઘડતર હોય છે. આ યોજનાનો સમયગાળો 1 વર્ષ કે તેથી ઓછા સમય માટે હોય છે. ખાસ ધ્યાન રાખજો, ફરીથી આ યોજનાનો સમયગાળો 1 વર્ષ કે તેથી ઓછા સમયગાળા માટે ઘડવામાં આવે છે. આ યોજનાનું ધ્યેયનું સ્પષ્ટીકરણ, આ યોજના ધ્યેયનું સ્પષ્ટીકરણ કરતું હોવાથી એકમની પ્રવૃત્તિઓ હેતુલક્ષી બને છે. કઈ યોજનામાં એકમની પ્રવૃત્તિઓ હેતુલક્ષી બને છે? તો જવાબ છે સુનિયોજિત યોજના. અને સુનિયોજિત રીતે થાય છે, જ્યાં વિભાગીય વડાઓ અને કર્મચારીઓ પાસેથી કયા કાર્યો કરાવવાના છે તે સ્પષ્ટ બને છે. મતલબ આ યોજનામાં વિભાગીય વડાઓ અને કર્મચારીઓ પાસેથી કયા કાર્યો કરાવવાના છે તે સ્પષ્ટ બને છે. અને આ યોજના ઘડવા માટે વિશિષ્ટ જ્ઞાન અને કૌશલ્ય જરૂરી છે. ખાસ ધ્યાન રાખજો, વિભાગીય વડાઓ પાસેથી અને કર્મચારીઓ પાસેથી કામ લેવાનું હોય તો મોટે ભાગે યોજનાનું ઘડતર કોણ કરે છે? ઉચ્ચ સપાટીના સંચાલકો દ્વારા થતું હોય છે.
તો વિદ્યાર્થી મિત્રો, કાર્યકારી યોજના વિશે આપણે વાત કરીએ છીએ. ખાસ ધ્યાન રાખજો, આ યોજના કાર્યકારી યોજના ધંધાકીય એકમના વિભાગો, કાર્યજૂથો અને વ્યક્તિઓ પાસેથી કાર્ય સંબંધી અપેક્ષિત પરિણામો મેળવવા માટે ઘડવામાં આવતી યોજનાઓને કાર્યકારી યોજનાઓ કહે છે. તો પરિણામ મેળવવા માટેની વાત છે. આવી યોજનાઓ એકાદ વર્ષ માટે, ટૂંકા ગાળા માટેની હોય છે. દાખલા તરીકે ધ્યાનથી જોજો, નક્કી કરેલ વાર્ષિક ઉત્પાદનના ધ્યેયને પહોંચી વળવા માસિક કે ત્રિમાસિક ઉત્પાદનની યોજના ઘડવામાં આવે. વ્યૂહાત્મક યોજનાના અમલીકરણ માટે, જો અહીંયા ખાસ ધ્યાન રાખજો, અહીંયા વાત કરી છે વ્યૂહાત્મક યોજનાના અમલીકરણ માટેની વાત છે કે અહીંયા કાર્યકારી યોજનાનો ઉપયોગ ક્યાં થાય છે? વ્યૂહાત્મક યોજનાના અમલીકરણ માટે વિભાગીય વડાઓ દ્વારા આવી યોજનાઓ તૈયાર કરવામાં આવે છે. વિભાગીય વડા દ્વારા, ખાસ ધ્યાન રાખજો, કાર્યકારી યોજના કોના દ્વારા તૈયાર કરવામાં આવે છે? તો જવાબ છે વિભાગીય વડાઓ. આ યોજનાઓ રોજિંદા કાર્યો સાથે સંકળાયેલી હોવાથી જે તે વિભાગના કર્મચારીઓ સાથે ચર્ચા વિચારણા કરી તૈયાર કરવામાં આવે તો આ યોજનાનું અમલીકરણ પ્રમાણમાં વધુ સરળ બને છે. કાર્યકારી યોજના સુનિશ્ચિત યોજના જેવી જ છે. તો આમાંથી ઘણા બધા પ્રશ્ન નીકળે છે. વ્યૂહાત્મક યોજનાના અમલીકરણ માટે વિભાગીય વડાઓ જે છે આવી યોજના તૈયાર કરે છે. આ ઉપરાંત આ યોજનામાં રોજિંદા કાર્યો સાથે સંકળાયેલી હોવાથી જે અધિકારીઓ હોય છે તેને પોતાના હાથ નીચે કર્મચારીઓ કામ કરે છે તેમની સાથે સંકલન સાધે છે અને જો ચર્ચા વિચારણા કરવામાં આવે તો પરિણામ ખૂબ જ સારું મળી શકે છે. અને કાર્યકારી યોજના સુનિયોજિત યોજના જેવી જ છે, એ ખાસ ધ્યાન રાખજો. પાંચમો બહુ સરસ શબ્દ છે એક ઉપયોગી યોજના. એક ઉપયોગી છે એટલે એક હેતુ છે, તો ખાસ ધ્યાન રાખજો, વિશિષ્ટ હેતુઓની સિદ્ધિ માટે. કયા હેતુઓ માટે? વિશિષ્ટ હેતુઓની સિદ્ધિ માટે એક ઉપયોગી યોજના તૈયાર કરવામાં આવે છે. ખાસ પ્રવૃત્તિઓ માટે જ આ યોજના તૈયાર કરવામાં આવે છે, એટલે કે જે પ્રવૃત્તિઓનું પુનરાવર્તન થતું નથી તેવી પ્રવૃત્તિઓ માટે એક ઉપયોગી યોજના તૈયાર થાય છે. દાખલા તરીકે વહાણ બાંધકામ, મકાન બાંધકામ, પેકેજિંગ, પ્રિન્ટિંગ વગેરેમાં આ યોજના મહત્વની છે. કેમ કે આમાં જો પુનરાવર્તન કરવા જાય તો ધંધાકીય એકમ માટે ખૂબ જ ખર્ચાળ સાબિત થઈ શકે છે. કેમ કે વાહન બાંધકામ, મકાન બાંધકામ, પેકેજિંગ, પ્રિન્ટિંગ આ બધામાં ભૂલ થાય તો બગાડમાં ઘટાડો થઈ શકે છે. એટલે અગાઉથી જ એક વિશિષ્ટ હેતુ માટે, એક વિશિષ્ટ હેતુઓની સિદ્ધિ માટે આ યોજના તૈયાર થાય છે. તો ખાસ ધ્યાન રાખજો, આ યોજના કઈ યોજનામાં પુનરાવર્તન થતું નથી? તો એક ઉપયોગી યોજના.
આગળ જોઈએ આકસ્મિક યોજના. આકસ્મિક યોજના એટલે શું? ધંધામાં અચાનક કોઈ આકસ્મિક કુદરતી અથવા માનવ સર્જિત ઘટના બને તો તે સમયે જે તે સ્થિતિ ઊભી થઈ છે તેના આધારે જ નિર્ણય લેવાની જરૂર પડશે. અગાઉ જે આયોજન કર્યું છે એના પ્રમાણે ચાલવા જાઓ તો જે મુશ્કેલી કે કંઈ ઘટના ઊભી થાય છે તેને પહોંચી ના વળી શકાય. તો જુઓ આની અંદર આકસ્મિક યોજનામાં શું કહ્યું છે કે ધંધાકીય એકમે બદલાતી જતી પરિસ્થિતિ સાથે તાલ મિલાવવો ખૂબ જ આવશ્યક છે. જેમ પરિસ્થિતિ બદલાય એમ ધંધાની અંદર પણ ફેરફાર કરવા જરૂરી છે. કેટલાક ચોક્કસ પરિબળો, ખાસ ધ્યાન રાખજો, ચોક્કસ પરિબળો કયા કયા? તો કે રાજકીય, આર્થિક, સામાજિક કે કુદરતી અથવા માનવ સર્જિત પરિબળોને કારણે ધંધાકીય પર્યાવરણમાં પણ ફેરફાર થાય છે. તેના કારણે અગાઉની યોજનામાં ફેરફાર કરવો પડે છે. નવી યોજના ઘડવામાં આવે તો તેને આકસ્મિક યોજના કહે છે. આકસ્મિક યોજના કોને કહે છે? તો ધંધાની અંદર કોઈ આકસ્મિક ઘટના, પરિબળ, રાજકીય, આર્થિક, સામાજિક કે કંઈક પરિબળ બને તો તેના લીધે નવી યોજના ઘડવી પડે છે, તો જેને આકસ્મિક યોજના કહેવામાં આવે છે. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો આપણે જોયું છે. એક બીજું ખાસ ધ્યાન રાખવાનું છે કે અહીંયા હું તમને વાત કરી રહ્યો છું કે આપણે એક આગળ વાત કરી હતી, રહી ગયું છે યોજનાના પ્રકારનો એક શોર્ટકટ મેં વાત કરી હતી, કાવ્યા. કાવ્યા શું કામ? એક આકસ્મિક યોજના બનાવે છે. તો જુઓ અહીંયા કા એટલે કાર્યકારી યોજના, કા એટલે કાયમી યોજના લઈ લઈએ, કાયમી યોજના. વ્યા એટલે શબ્દ યાદ રાખજો, વ્યા ઉપરથી મેં શું બનાવ્યું છે? વ્યૂહાત્મક યોજના. થોડું વાંચવાનો પ્રયત્ન કરજો, અહીંયા થોડું અક્ષરમાં ફેરફાર છે. શું શબ્દ વાપર્યો છે એટલે યાદ કરવા માટે સુનિયોજિત યોજના. પછી કા ફરીથી આવે છે, અહીંયા થોડું ભાગ પાડી દે, કા એટલે કાર્યકારી યોજના. ફરીથી જોઈ શકે છે અહીંયા કામનું કાર્યકારી યોજના. એક તો તમને ખ્યાલ આવી ગયો, એક શબ્દ લખ્યો છે એક ઉપયોગી યોજના, અને બીજું છે આકસ્મિક યોજના. આકસ્મિક તો આકસ્મિક છે, સીધું તમારે લખી જ દેવાનું છે, આકસ્મિકનું આકસ્મિક યોજના. તો આ રીતે આપણે વાત કરી છે યોજનાના પ્રકારો. Thank you.